હેલો મિત્રો, ગાઈસ, તમારું સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. તો ગાઈસ, જે જવાનું છે ખેતરમાં, કારણ કે ખેતર પાણી ભરાઈ ગયું છે, એટલે મારા મમ્મીએ કીધું કે તારું ખેંચવાનું ચાલુ તો તું આવજે. તો ગાઈસ, આપણે જઈએ ખેતરમાં. ખેતરમાં જો પાણી એટલું બધું ભરાય છે, તો એ કોઈ કાકા નામ ડોગે રોપવાનું ચાલુ અને આપણે જો ખાના જો ડોગે રોપ લૈલી મંજી. આપણે આવી ગયા છીએ મારા મમ્મી પપ્પા જોડે. જો આ છે મારા પપ્પા, આ મારી મમ્મી. આપણો અમુક અમુક કાઢવાનું, અમે ખેતરમાં ભરીએ. આ બધું ખહલું દેખાય ને થોડું થોડું, એ બધું કાઢી લઈએ આપણે. પછી અમારામાં ડોગે રોપવાની. જો મારા પપ્પા એમને થોડું ખેંચી લીધું અહીંયા આવ્યું હતું. પેલું તો થયું જ નહીં, બધું મિક્સ થઈ ગયું. અને જો આપણો ખાડો ફૂલ થઈ ગયો. હવે આપણે જઈએ મેં અંદર ખેતરમાં, પાછા પાણી પડીએ. ફાઇનલી તો ગાઈસ, જો મારા પપ્પા આ બાજુ થોડું ખેંચા એકદમ ક્લીન ક્લીન કરીને, અને આપણા ખાડો ભરી ગયો. જો આટલું સાફ કર્યું એટલે આટલા સુધી જો ખૂણો બાકી છે. તો કિશનના રાજેશ ભરે. હા, એ સોટા ચાલુ થઈ ગયા, થોડા થોડા તમને બતાવી દઉં. જો સોટા પડે, થોડા થોડા દેખાતા હે. જો સોટા ચાલુ થઈ ગયા. મારા મમ્મી તો આટલું સાફ કરી નાખ્યું, આમાં થોડું કદરી હોય. અને જો આપણે નેદી આટલું નેદી, આ સાઈડનું આ સાઈડનું બાકી. જો આપણે નેદવાનું. હા ગાઈસ, જો ગાઈસ, આવડી નેદવાનું આવે. પછી આ ખહલું આમ રાખીને માટીમાં દબાઈ દેવાનું, તો કવાઈ જાય. તો એકદમ કમ્પ્લીટ કરી નાખ્યું આપણે. જો એકદમ ક્લીન કરી નાખ્યું ખેતર. આમાં ડોગે રોપવાનું ચાલુ થઈ જશે અને આપણે જવાનું છે ગણપતિનો બધો સામાન લેવા. બુદ્ધિસના તો બેહવા માટે લગાવવાનું. મારા પપ્પા લઈ જાય છોડીઓ. જો આવડી જ લઈ જવાના આવે, પછી નાખશે બધા ખેતરમાં, પછી રોપવાનું ચાલુ થઈ જાય. પછી જો એક જ દનમાં જેટલી બધી જોડીઓ લઈ જાય મારા પપ્પા. હા, આપણે લેવા જઈએ ગાઈસ જોડીઓ. આપણે નાખીએ, પછી થોડો વીડિયો બનાવીએ, કારણ કે વીડિયો નાખી દઈએ, પછી વીડિયો બનાવીએ. આપણે નહીં બેન તૈયાર થઈ જઈએ છીએ. હવે બુદ્ધિશનો ફોન આવ્યો હતો કે આપણે બધું સામાન લેવા જવાનું અને થોડું ગણપતિ દાદાનું પાછળનું બેઠા હતા, પાછું બેકગ્રાઉન્ડ બનાવ. તો આપણે ગાઈસ જઈએ. જો આપણે એકદમ મસ્ત લાઈટ પાટ લઈ ગયા. ગણપતિનું ઓલું કરવાનો બુધેશ પાટ લેવા જવાનું. જો આ ડોસી આવો હમણાં તુરીમાં, જો આ ડોસી નરું રખર રખર કરી રહી છે.
અરે બંધાઈ કાઢજે પાછો.
ગણપતિ દાદાની મૂર્તિઓ નાની અને મોટી. કિટ્ટુ આપણે બ્રેક અને આપણે ખાલી કેતનભાઈ બે રહ્યા. જો આપણે બનાવી દીધી ફેમ તો પડી ચેર જો કિટ્ટુના આગળ. તો અમે બુધે સીલ્યો લઈને આવે એટલે આપણે જીતું બનાવવાનું ચાલુ કરી દઈએ બેકગ્રાઉન્ડ. ફાઇનલી અમારા ફેમ બની જઈ. ચા બા બ્રેક લીધી પીવા.
બેકગ્રાઉન્ડ બતાવ, બેકગ્રાઉન્ડ.
જો ખાલી જો આ ફેમ આપણે બનાવી દીધી ક્યારે અમે આરી 10,000માં વેચવાના.
મન તો લે, મન તો લે. ગાઈસ, હવાનો ના નહીં.
ગાઈસ, જો આ અમાર ફેમ વેચવાની છે હારી. કોઈ લેવી હોય તો કહેજે, 10,000ની વેચવાની.
Yet brimming with sound. In the arms of solitude I am found. Oh, whispering pines, sing me your tune, caught in the rhythm.
એમની દયા એ બધું છે અમાર.
એટલે ફોર્ચ્યુનર ડિફેન્ડર.
હા.
ડિફેન્ડર.
Rustling leaves, stories that linger on the breath of the breeze.